Hello guys, welcome back to my YouTube channel. मेरा नाम है विनायक और आप देख रहे हैं Vinayak Vastral vlog. તો અમે લોકો નીકળી ચૂક્યા છે લોંગીવાલાથી. હવે અમે જઈ રહ્યા હતા, એક મસ્ત સરસ મજાનું મંદિર છે ત્યાં તરફ, તમને ત્યાં બતાવું. અને હવે રસ્તા ઉપર જ અમને એક જોરદાર વ્યૂ મળી ગયો, તો તમે જોઈ શકો છો. આ જુઓ, જબરજસ્ત એકદમ ફૂટેજ છે. અને અમે એક સરસ મજાનું મંદિર છે, જે મંદિરનું નામ છે નાગેશ્વરી માતાનું મંદિર છે, નાગણેશ્વરી. તો તમે જુઓ તેનું ફૂટેજ.
હેલો ગાઈસ, હવે પહોંચી ગયા છીએ નાગણેશ્વરી માતા મંદિરે. કેમ કે દોઢસો કિલોમીટર લાગોટ બાઇક ચલાવી એટલે બીજો કોઈ બ્લોગ થયો નથી અત્યારે. તો હવે નાગણેશ્વરી માતાએ જઈને તમને બતાવું. આ જોઈ શકો છો, અત્યારે આ મંદિરની અંદર એન્ટર કરી ચૂક્યા છીએ અને આ મંદિર સામે દેખાઈ રહ્યું છે તમને. તો તે ઠેલો કોક લઈ ના જાય તો સારી વાત છે. ચલો, હવે જતા જતા તમને બતાવીએ. દોઢસો કિલોમીટરમાં અમે ક્યાંય ઊભી રાખી નહીં, ફટાફટ આવી ગયા, ખાલી બે વાર પાણી પીવામાં. અને નાસ્તો બાકી છે. સવારના બાર વાગે, રાતના, બપોરના. ચલો, જોઈ શકો છો નાગણેશ્વરી માતાની અંદર અત્યારે.
પહોંચ્યા પછી આપણે આપણા કેમેરાનો ઇસ્તેમાલ કરી દીધો હતો અને જોરદાર એવો સીન તમે જોઈ શકો છો. શું જોરદાર એવું મંદિર લાગી રહ્યું છે, સરસ મજાનું. અને ત્યાં એકદમ દ્રશ્ય પણ એકદમ જોરદાર હતો. અને હું ત્યાં પછી આપણે બ્લોગિંગ કરવાનું સ્ટાર્ટ કરી દીધું હતું, તો બધા આપણને જોઈ રહ્યા હતા ત્યાં. અને પછી ત્યાંના બધા ફૂટેજ તમને બતાવું. આની અંદર કેમેરાની અંદરથી બહુ જ સરસ મજાના ફૂટેજ આવ્યા.
આ રહ્યું નાગણેશ્વરી માતાનું મંદિર, સામે ડુંગર છે. હવે લોકેશન જોઈ શકો છો અત્યારે, બહુ જ જબરદસ્ત લોકેશન છે. જગ્યા બી બહુ ખાસી મોટી છે. અને અત્યારે આ અંદર અમે જઈ રહ્યા છીએ મંદિરની. મંદિરની અંદર.
પછી અમે લોકો મંદિરની અંદર આવી ગયા હતા અને મંદિરની અંદર જતા જ તમે જોઈ શકો છો શું બારીક કારીગરી કામગીરી કરેલી છે, બહુ જ સરસ મજાની. અને તમને જો નાગણેશ્વરી માતાના દર્શન કરાવું. હવે આ મંદિરની તરફ હું જઈ રહ્યો છું અને તમે જોઈ શકો છો, આ જ રહ્યું નાગણેશ્વરી માતાનું અને તમે દર્શન કરી શકો છો. અત્યારે લાઈવ દર્શન કરાવી રહ્યો છું હું. અને પછી અમે લોકો મંદિરનું વિઝિટ કરવા માટે નીકળી ગયા હતા. તે મંદિર બહુ જ સરસ હતું, હરેક કોતરણી કામ તેમના હાથેથી કરેલું અને બહુ જ સરસ મજાનું હતું. તો પછી અમે લોકો ત્યાં થોડી વાર બેઠા અને બહુ જ મજા આવી. અને ત્યાં અંદર એટલું વાતાવરણ ઠંડુ હતું અને તો બહુ મજા આવી ગઈ ત્યાં. પછી ત્યાં માતાજીના દર્શન કર્યા. પબ્લિક બી ત્યાં બહુ જ હતી, પણ દર્શન સારા એવા થઈ ગયા હતા. ત્યાં ફોટો પાડવાની મનાઈ નથી, એટલે આપણે ફોટો અને video ચાલુ હતો. તો તમે દર્શન કરી શકો છો નાગણેશ્વરી માતાના.
અને અત્યારે જે દર્શન કર્યા એ નાગણેશ્વરી માતાના, અને આ રહ્યા જો મંદિરની અંદરનો વ્યૂ છે અત્યારે. ત્યાં જે મેં કેમેરામાં જોઈ લીધું. હવે હવે જઈ રહ્યા છે પાછા. જોઈ શકો છો મંદિર બહુ જ સુંદર અને બહુ જ જોરદાર મંદિર છે. હવે અમારા લોકોનું ફોટો સેશન ચાલુ છે આ લોકો.
તો તમે જોઈ શકો છો મંદિરની બહાર આવતા જ જો સરસ મજાનું એવું દ્રશ્ય, જો ખાલી સફેદ સફેદ વાદળાના આસમાન અને આ જોરદાર એવું મંદિર, સરસ મજાનું બહુ જ સરસ મંદિર હતું. અને તમે જોઈ શકો છો આખો ફૂટેજ મેં લીધું છે કેમેરાથી. આ આપણો જોરદાર એવો મજાનો Insta three sixty બરાબર. અને આ કેમેરો આપણને બહુ જ જોરદાર પડ્યો છે. જો આવા જ ફૂટેજ લેવા હોય તમારે તો આ કેમેરો પરચેસ કરજો. તમે બધી જ બાજુનું ફૂટેજ લઈ શકશો. જોઈ શકો છો તમે, બહુ જ મસ્ત. મારા બ્લોગિંગ કરવાનો રીઝન જ આ કેમેરો છે. તમે જોઈ શકો છો, જો આ વાહ, કેવો નજારો.
જોઈ શકો છો સફેદ આ બધા માટીનો અત્યારે રણમાં ચડી રહ્યા છીએ. તમે જોઈ શકો છો અત્યારે આ બધા લોકો રણમાં, ચારે બાજુ રણ જ છે. હવે માટીનો માટીનો રણ છે, તો જોઈ શકો છો. એટલે આ તો ચડાતું જ નહીં. મારો બૂટ હતો, ચડાતા નહીં. બોલો, બૂટ.
હા, તો નાગનેશ્વરી માતાથી અમે નીકળી ગયા હતા. ત્યાં અમને આ ડેઝર્ટ સફારી જે થતું હતું અને મતલબ રેતનો આખો ઢગલો હતો, ત્યાં અમે પહોંચી ગયા હતા. પછી અમે ઉપર ચડવામાં બહુ જ અમને થાક લાગી ગયો, કેમ કે તમે જોઈ શકો છો એટલી માટીના અંદર અમારો પગ જ અંદર જતો રહેતો હતો. અને પછી અમે લોકો ત્યાંથી નીકળી ગયા હતા. તો પણ વ્યૂ એટલો જોરદાર હતો ને, પણ અમને બધું ત્યાં જોવાનું બહુ ગમ્યું.
જોઈ શકો તમે ઉપરથી ખાલી નજારો જુઓ ખાલી રેતનો. અત્યારે ઉપર રેતનો નજારો જોઈ શકો છો. મોર્નિંગમાં આવી ગયા હતા અહીંયા જ સવાર સવારમાં. અત્યારે થાક લાગ્યો અત્યારે બહુ જ. સમજાઈ રહ્યો છે.
મારી જતો.